થોડી વાર પહેલા આપણે દ્વારકા ટુડેના માધ્યમથી સમાચાર મળ્યા હશે. એલસીબી ટીમ દેવભૂમિ દ્વારકા દ્વારા બે શખ્સની વેલ વોમિટ એટલે કે 1 કરોડ અને 15 લાખની કિંમતની 1 કિલોની આસપાસની વેલ વોમિટ સાથે ધરપકડ કરવામાં આવી. ત્યારે પ્રશ્ન થાય કે આ વેલ વોમિટ શું હશે જેની કરોડોની અંદર કિંમત છે, અને શું એને ખરીદી અને વેચાણ ઉપર પોલીસ પકડી જાય, ધરપકડ કરી શકે? તો આવો વિડીયોની અંદર વધુ જાણીએ. ઉલટી શબ્દ સાંભળતા જ આપણે અનકમ્ફર્ટેબલ ફીલ થાય, બટ આ વાત થઈ રહી છે દુનિયાની અંદર જીવસૃષ્ટિમાંથી સૌથી મોટું અને વિશાળકાય જીવ એટલે કે વેલ માછલીની ઉલટી. વેલમાં પણ સ્પર્મ નામની જાતિ જે છે એ જ આ વેલ વોમિટ એટલે એમ્બર ગ્રીસ બનાવે છે. માછલીના આંતરડાની અંદર કેટલોક પદાર્થ એવો હોય છે કે જે એને પચતો નથી. ક્યારેક કોઈ એવી માછલી ગળી જાય અથવા તો કોઈ એવું પક્ષી ગળી જાય અથવા તો કોઈ એવી વસ્તુ ગળી જાય કે જેની ચાંચનો ભાગ છે અથવા તો કોઈ બીજો એવો પાર્ટ છે કે જેના આંતરડામાં પચતો નથી, એમનેમ જ રહે છે, ત્યારે એ પદાર્થ જે છે એ એમ્બર ગ્રીસ બનાવે છે. અને આ એમ્બર ગ્રીસ છે એ કાળા, પીળા અને સફેદ રંગના હોય છે અને કહેવાય છે એમ્બર ગ્રીસને એ દરિયાઈ તરતું સોનું માનવામાં આવે છે, કારણ કે એની કિંમત કરોડોની અંદર છે. કોઈ વેલ માછલી જ્યારે મરે છે ત્યારે એની સુગંધ દૂર દૂર સુધી, એની કેટલાય કિલોમીટર સુધી દૂર એની આ સુગંધ જે છે આવતી હોય છે, કારણ કે એની અંદર જે છે એ 12-15 કિલો એમ્બરગ્રીસ જે છે એ મળી આવતું હોય છે. અને સુગંધ ઉપરથી જ ખ્યાલ આવી ગયો હશે કે આ એમ્બરગ્રીસનો ઉપયોગ જે છે વધારે પડતો અત્તર ઉદ્યોગોની અંદર, પરફ્યુમ બનાવવાની અંદર થતો હોય છે. અને એટલા માટે જ આ ખૂબ મોંઘું છે અને બહુ દુર્લભ છે, કારણ કે જ્યારે વેલની અંદરથી કેટલાય વર્ષો સુધી એ પ્રોસેસમાં અંદર રહે છે અને ત્યારબાદ મળે છે. અને ભારતની અંદર, ભારત જ નહીં, ભારત અને અમેરિકા જેવા 40 દેશોએ આ વેલ વોમિટની તસ્કરી જે છે બેન કરવામાં આવી છે. વેલની ખરીદ અને વેચાણ ત્યાં પ્રતિબંધિત છે. ભારતનો વન્ય સંરક્ષણ 1972ના એક્ટ મુજબ વેલ માછલીને મારવાનું પ્રતિબંધિત છે. વેલ માછલીને મારી નથી શકાતું, કારણ કે લોકો એમની આ કરોડોની કિંમતની વેલ વોમિટ માટે થઈને વેલને મારી નાખતા હોય છે. અને એટલા માટે જ વેલને કોઈ મારે નહીં અને સુરક્ષિત રહે એટલા માટે જ આપણે ત્યાં વેલ વોમિટ જે છે એ ખરીદી અને વેચાણ કરવું પ્રતિબંધિત છે.